ચકચારી ISKCON bridge hit and run કેસની ઘટના બાદ વધુ એક હિટ એન્ડ રનની ઘટના અમદાવાદના સિંધુ ભવન રોડ ઉપરથી સામે આવી છે. ઇસ્કોન બ્રિજના આરોપી તથ્ય પટેલ બાદ વધુ એક આ તથ્ય પટેલ સામે આવ્યો. સિંધુ ભવન રોડ ઉપર એક થાર કાર લઈને નીકળેલો વધુ એક નબીરો એ પૂરપાટ ગતિએ હંકારી રહ્યો હતો, જેમાં એક બાઇક સવારને તેણે કચડી નાખ્યો હતો. આ ઘટનાને લઈને ફરી એકવાર લોકોમાં રોષ ફેલાયો છે. અમદાવાદમાં વધુ એક નબીરો એ તથ્ય પટેલ સાબિત થયું છે. અમદાવાદના સિંધુ ભવન રોડ ઉપર એક નબીરાએ એક વ્યક્તિનો જીવ લીધો છે. આ હિટ એન્ડ રનની ઘટનામાં થાર કારથી ટક્કર મારીને એક બાઇક સવારને કચડીને આ નબીરો ફરાર થયો હતો.
એક મિત્રનું બાઇક લઈને ત્યાં તેના થોડા અગત્યના કામથી જઈ રહ્યો હતો, ત્યારે તે પાછો વળતો હતો ત્યારે તેને રસ્તામાં બેફામ કાર ચાલક દ્વારા હિટ મારવામાં આવી અને પછી તેનું ઘટના સ્થળે ગંભીર રીતે ઈજાઓ પહોંચી અને ત્યારબાદ સારવાર દરમિયાન તેનું મોત થયું હતું. રાતે એપ્રોક્સ 2 વાગ્યા આજુબાજુ અકસ્માત થયો હતો અને કાર ચાલક હિટ મારી અને ગાડી ઊભી રહી, તરત જ નાસી છૂટ્યા હતા તમામ. એને હિટ મારી પછી એપ્રોક્સ 100-200 મીટર પછી તે ઢળાયો અને પછી ઊભો રહ્યો.
આ રાતના 2 વાગ્યાની આસપાસ આ બનાવ બન્યો છે. જયદીપ સોલંકી નામનો એક સગીર વયનો છે છોકરો, એ બાઇક લઈ અને આ બાજુ આવેલો અને પાછળથી થાર આવતી હતી, એમણે ટક્કર મારી છે અને આ અકસ્માત બન્યો છે. હા, એટલે જે પેલા જણાવ્યું 2 વાગે બન્યો છે અને એક્સિડન્ટ બન્યા પછી આ જે થારનો ચાલક છે એ ફરાર થઈ ગયો છે. હા, એના મિત્રો સાથે કંઈ ઉપવાસ હશે એટલે નાસ્તો કરવા બાજુ આવેલા અને મેનવેલા બનાવ બનેલો છે. હા, એટલે મેન નજરે અંદર સાહેદો છે, સીસીટીવી ફૂટેજ મેળવવાની અત્યારે હાલ કોશિશ કરી રહ્યા છે અમે, અને બીજા ન્યુટ્રલ સાહેદો છે એના નિવેદનો આધારે આગળની તપાસ થશે.
ત્યારે આ